એક સવાલ છે કે આ વરસાદ બેઠો છે ને, તો તમે કાકી સાથે કેટલા રોમેન્ટિક?
જરાય નહીં. તું વરસાદના માહોલની વાત કરે ને તો આ રસ્તાના ખાડાની વાત કરે. તું રોમેન્ટિક વાતો કરે ને તો આ કોઈ રિયાલિસ્ટિક વાતો કરે.
અલી, પણ રસ્તાના ભૂવામાં કેટલા ફુવા પડી ગયા ખબર?
મસ્ત બોલ્યા હા, ભુવા ફુવા.
શાયરી નહીં સંભળાવતો, આવી ઘટના સંભળાવું છું. ખાડા તો જોઈએ જ નહીં વરસાદમાં. મન તો આ તારા ગાલનો ખાડો પણ નહીં ગમતો.
ખાડો નથી, આ ડિમ્પલ પડે છે. સ્માઈલ આપું ને ત્યારે.
હા, તે નગરપાલિકાને કહીને ભરાઈ દે બધું.
જાઓ ને યાર.
ટૂંકમાં મને છે ને આ ખાડા ખાડા વાળા રસ્તા ગમતા જ નહીં. હા, એટલે નો ડાઉટ મેડિકલી આપણને મફત ઈલાજ મળી જાય.
શું ખાડાને ને મફત ઈલાજને શું લેવા દેવા?
ખાલી રિક્ષામાં બેહીને આ રસ્તે નીકળ, કિડનીની પથરી એમને એમ ના નીકળી જાય, મને કેજે.
છે ને ભઈલું, જોયું ને તે? વરસાદમાં રોમેન્ટિકની વાતો પરથી આપણે શરૂ કરેલું, કિડનીની પથરી સુધી આવી ગયા, બોલ. આવું જ થાય છે ઓલવેઝ મારી સાથે.
કાકા, આવું ના કરો ને યાર. ચલો કાકી, તમે મને એમ કહો કે તમને કયા અવાજ ગમે? કુદરતી અવાજ બધા.
હા, એટલે મને છે ને આ જો વરસાદનો કડડડડ આવો અવાજ ગમે, પછી વરસાદના પાણીનો અવાજ ગમે, મને ટીટોડીનો અવાજ પણ ગમે, દેડકા પણ આમ ડ્રાઉ ડ્રાઉ કરતા હોય ગમે, બધું જ. એટલે ટૂંકમાં મને નેચરલી જે પણ અવાજ આવે ને બધું જ ગમે.
કિશોર કાકા, તમને કયો અવાજ ગમે?
આપણે તો ગમે તે સિઝન હોય, એક જ અવાજ ગમે. ATM માં પૈસા આવતી વખત જે પેલું એ જે અવાજ આવે ને, બહુ ગમે મને, બોલ.
છે ને તે જોયું ને જોયું ને, આખા રોમાન્સની એસી કે તેસી કરી નાખી.
સોરી.